સારો વીડિયો હાલ તો ખૂબ આવી છે, મોબાઈલમાં વીડિયો બનાવો પણ ફોન સારો નથી. દીપકભાઈ ફોન નવો લાવ્યો, એને ફોન કરું ને એને મોબાઈલ પર વીડિયો બનાવવું પડશે, કારણ કે હાલ તો હારા બધા વીડિયો ઉપડી જાય. હું બે વર્ષથી મહેનત કરું તોય વીડિયો એકે ઉપડતું નહીં. હવે શું કરવું મારે તો? દીપકભાઈને જ ફોન કરીને પૂછું હવે દીપકભાઈ આવી કે નહીં આવતા. ફોન કરું દીપકભાઈને. હલો દીપકભાઈ, અલ્યા મારે વીડિયો બનાવતા ઇન્સ્ટાગ્રામમાં અને મારો ફોન થોડો ખરાબ રિઝલ્ટ આવે એટલે કે તમારો ફોન નવો લાવ્યો એટલે કે તમારે આપણે બે ભેગા વીડિયો બનાવ, હું ફેમસ થાય એટલે તમે ભેગા થઈ જાઓ. હા, તમે મારે ભેગું વીડિયો બનાવવા આવી છે ને તમને હું ફેમસ કરી દઉં મારે ભેગું. હા સારું. આજ તો એવો વીડિયો બનાવે એવો વીડિયો બનાવે ને કે ખબર જ નહીં ચેવો બનાવે.
આ હારો કોઈ કોમ ધંધો મળતો નથી, શું કરવું કોઈ? હા, અનિલભાઈનો ફોન આવ્યો. હા હેલો, હા વિડીયો બનાવાય મારા ફોનમાં? હારું હેડો આવી ગયો. હા આવો હેડો. હા ભાઈ, હા હું મજામાં.
હા દીપકભાઈ મજામાં? એટલે તમારો ફોન નવો લાવ્યો તો મારે આ ફોન ફૂટી ગયો છે અને રિઝલ્ટ કોઈ બરોબર આવતો નહીં, તો તમારો ફોન આ નવો લાવ્યો તો આ ફોન કેટલો મસ્ત છે એટલે હું તમારા ફોનમાં મારે વીડિયો બનાવે.
તમે વીડિયો બનાવવાનું કહેતા હતા એટલે હું આવ્યો હતો,
હા, એટલે હું જાઓ ફોન કરું ને તમને બોલાવો વીડિયો બનાવવા.
પણ આપણે બે જણા વીડિયો બનાવશો યાર.
એટલે હું તો આ પેલા આપણે ગામમાં તમારા હશે કે કોઈ ઓળખાણમાં નહીં, મારા કોન્ટેક્ટમાં કોઈ નહીં, એટલે મેં તમને કીધું.
હા બરોબર, આપણે પેલા ઓળખાણમાં આપણા વીડિયો ઉપડે લાવીને ઈવન ફોન કરો, બરોબર?
સસુ હા બે
હેડો આપણે ઈવન ફોન નહીં કરો, પણ એ સસુરીઓ પાસે જતા આવો આપણે, બરોબર?
હા હા
આમ જ ભમતા હશે, પેલા ટેકરીએ જ હશે, આપણે ટેકરીએ જતા આવો.
હા હેડો હેડો ચો ના હે.
એ
દીપકભાઈ તમે કહેતા હતા ટેકરીએ ટેકરીએ તો કોઈ દેખાતું નહીં,
ટેકરીએ તો કોઈ છે નહીં, તો ઈરા રોડ ઉપર હશે. હેડો રોડ ઉપર જતા આવીએ આપણે.
તો હેડો રોડ પર. હવે યાર આ ઉલ્લુ તો નહીં બનાવતા કે યાર?
ના ના, રોડ ઉપર મળી જાય.
સાચું કહો, સો ટકા હેડો રોડ પર.
આપણે ફેમસ
આપણે તો બે વર્ષથી વીડિયો બનાવતો વીડિયો નહીં ઉપડતું યાર.
મારે એક વીડિયો થોડું વાયરલ થયું, પણ
એક મારે થયું એવું એકમાં દસ કે આવી એના પછી એક વીડિયો જ ઉપડી નહીં, એ જ વાળું વીડિયો ઉપડ્યો મારે તો એક.
હેડો ઈવન પાસે જતા આપણે થોડા ફેમસ વધારે થઈ છે.
અને હું શું કહું, આપણે ફેમસ થો ને તો આપણે મેં પેલો મારા એક વન કે થાય ને એટલે હું એને તમને બોલાવું ને પાર્ટી આલો ને એકલા રહેજો પાછા.
એ તો આપણે બે એકલા જ,
હા, બીજાને કોઈ હાલવા નહીં પાછું. આ તો હારા લેટવાય ને કે અમન કે અમને ખબર આવે એમ કે આપણે આપણે બે જ ખાલી સમજી જાય ને તમે હું સમજી જાય ને.
હા આપણે બે એકલા એકલા જ. હા અમે તમને નતું કીધું પેલા હોમે જ જુઓ, તમે મળી ગયા ને.
હા એટલે સીધા ખરા પણ હોય ને પાછા આ ફેમસ માણસો ખરા, પણ સીધા પાસે ખીજામાં એક રૂપિયો એની મને શું ગોઠવું ગાડું બાડું તો હશે મેં કે પાલનપુર ગયા એટલે નીકળીએ તમે લઈને આવી.
મેં તમને કીધું જ તો એવું મળી જાય.
હા હા, સી તો ખરા મારા પાસે દીપકભાઈ, તમારી વાત તો સો ટકા સાચી હો.
અને ભાઈ આપણે એરા વિડીયો બનાવીને તો તમે ડાયરેક્ટ એને એમ જ જઈને કહેજો કે મારે વિડીયો બનાવવા, ન કે હીરા હી ફોર્મમાં આવી જાય,
હા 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 હા, ના ના, વાત સાચી.
ફોર્મમાં આવી જાય હીરા.
હા હા
એટલે હે ને આપણે હું એને ઓળખાણ કાઢ્યો કે એટલે આપણે વિડીયો બનાવશો, બરોબર?
હા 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 હા, બરોબર. હા
બીજું કોઈ નહીં, આ તો એ વિડીયો વિડીયો બનાવે નકર ફોર્મમાં આવી જાય ને તો ભાઈ આપણને વિડીયો નહીં બનાવી આલી.
હા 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 હા
એટલે હાલ આપણે થોડા સ્ટાર વાર થઈ જાય ને ઉપડી જાવ એટલે પછી એનું ફોર્મ કરવાનું છે.
હા હા,
એટલે હું તમને એક વાત કહું, તમે કોઈને કહો ના તો
ના કહું યાર, વિશ્વાસ છે કે નહીં? તમે યાર ભાઈ જેટલે માનું તમને કોઈ દાડો તમારી વાતને ટાળું એટલે માતાનો બસ.
ખાજો ચહેર માના.
હા યાર, તમને વિશ્વાસ નહીં લે.
તો જુઓ એને હે ને મર્ડર કરવાનું છે.
હા, શું વાત કરો? હા, એ વાત સાચી. હારા મારો એરા ફેમસ વધારે હી. એટલે
હા જુઓ, હાથ મત રાખજો.
હા હા, એટલે આ ચાકુ તો સારું ખતરનાક છે. આ કેવી રીતે ઘાલવાનું? ઓમ ઘાલવાનું, ઓમ?
પેલા તો બાકી આમ દબાઈ રાખવાની, ઓમ જ રાખવાનું.
હા હા
પછી એને કને જો ને આપણે કને જો એટલે ઓમ રાખવાનું અને પછી ઓમ ખોલીને ગાલ દેવાનું.
હા હા હા, ઘાલ દેવાનો. એટલે હું એમ કહું કે આપણે આ ચાકુ ઓમ વાંખી દેવાનું પેલા ઓમ, અને પછી ઓમ હેડી જવાનું આપણે.
હા હા, આપણે ગીજામાં પેલા તો ઓમ હંતાડીને રાખવાનું, ઓમ હંતાડીને રાખવાનું, ઓમ હંતાડી પછી ઓમ કહીને ઓમ કાઢી અને પછી ગાલ દેવાનું.
હા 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 હા, એટલે ઘાલશો તમે કે હું ઘાલું?
હું ગાલું મને નહીં આવડે.
એવું એમ ને? હા, તો તમે જ ઘાલજો, એટલે કારણ કે આપણે આવું બધું ફાવતું નહીં ભાઈ.
હા હવે
તો કે હું તો યાર વિડીયો બના, તમે યાર મર્ડર કરી નાખશો તો યાર સારું કાઠું, શિયાળી બિયાળી આવશે તો પકડશે તો શું થાય આપણું?
એટલે તમે એનું ચિંતા મત કરો, મેં પોચ મર્ડર કરી નાખે.
હા હા, શું વાત કરો લ્યા?
એક ભૂંડ, એક કૂતરું, એક ગધાડું, એક પાડું.
હા હા હા, અરે આપણું છઠ્ઠું મર્ડર મારા જે મારા સોસાયટીમાં કર્યું એ તમે જ કર્યું? પેલું કૂતરું હળગાયું હતું.
હા હા, એ મેં હા એ મેં જ મારી, એ ઓનાથી જ મારી હતું, એ ઓનાથી જ મારી.
હા, એટલે મેં કીધું આ કૂતરું મારવા. શું વાત કરો યાર, કહેવું પડે તમારું ચાકુ તમે યાર છે તમારામાં ટેલેન્ટ હો ભાઈ.
હા હા, હવે કોઈ કહેજો મત.
ના કહું યાર, તમે તારે હું તો એમ કહું ઓયમ જ ઘાલજો, ઓમ ઘાલજો ઓમ, એટલે ઓય નીકળે ને તો દેખાય, સમજ્યા ને તમે?
હા, ચાલો. કેમ છે હર્ષદભાઈ? બોલો ભાઈ,
હું તમને નહીં ઓળખતો.
મને નહીં ઓળખતા તમે?
ના ભાઈ, હું તમને નહીં ઓળખતો. હું લેવા દેવા તારા હાથ નહીં મિલાતો.
આપણે યાર ટિકટોકમાં હાથે હાથે વિડીયો બનાવતા ને તમે મને નહીં ઓળખતા?
ના રે, મેં હું ઓળખતો નહીં, તમને ચીજ ના હાથ મિલાવું.
તમે આટલા મોટા સ્ટાર થઈ ગયા, આપણે વિડીયો બનાવતા ટિકટોકમાં હાથે હાથે, તમે મને નહીં ઓળખતા?
ના ના ભાઈ, તમને નહીં ઓળખતો.
આપણે પેલું ગીત ઉતાર્યું હતું ખબર વિડીયો, પેલું ગોડે ધોતા તે ડબલું ટળી ગયું રે.
અરે દીપક ભાઈ, તમે અલા દાઢી વાડી હતી, ઓળખાના નહીં યાર તમે તો.
હા
તમે ત્યાં ગળે અલા આ તો ડબલું લઈને આવી હીરા ભાઈ નહીં આ તો.
એ
હા, એ ડબલું લઈને આવી
અલા
ડબલું મારું છે.
હીરાજી,
હની ભાઈ, તમે યાર.
હા, એ ઓળશે ઓળશે આવે.
એ ડબલું લઈને આવી હીરાજી.
હા, ઓળશી આ મારો ભાઈ વિજય.
હા, શું છે વિજયભાઈ, તમારે ગોળ ધોતા તો ડબલું ના ઢળી જાય, ઓર રાખવાની પાછી.
હા વિજયભાઈ શાંતિ આવો. હા
અમાર ના ડોળાય આમ તો.
હા તો
પણ તમે દીપકભાઈ, તમે યાદ તો ના હોત, પણ કે તમે યાર પેલું વિડીયો તમે મારા અંગત બનાવી હતી, એના કારણે તમારથી મળે, નકર તમારથી મળો તને યાર. આ વિડીયો કારણે એ રીતે યાર.
હા, આપણે અમાર આ ભાઈ છે ને એ બે વર્ષથી મહેનત કરી વિડીયો બનાવી, એટલે તમારા હાથે વિડીયો બનાવવાનું અમારે સપનું છે.
હા હા હમ હમ
એટલે યાર બે વર્ષથી મહેનત કરું, જોરદાર મહેનત કરું યાર, કોઈ વિડીયો વિડીયો ઉપડતું નહીં.
ના ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો ના ના વિડીયો
એક વિડીયો ઉપડ્યું યાર, એના પછી ઉપડ્યું જ નહીં કે.
એટલે તમે મહેનત સારી કરો એમ.
તમારું સારું સારું. તો પેલે મારા વાડી હે ને લોકેશન મસ્ત આવે તો મને પેલે વાડી લોકેશન મસ્ત આવે એ આપણે તમે બનાવેલું છે.
એટલી મહેરબાની કરો ને.
બરોબર બરોબર.
હા, એટલું યાર મહેરબાની કરજો તમે.
ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. ભાઈ જો પેલી રી જો વાડી રી એ લોકેશન એકદમ મસ્ત આવે, બરોબર? હેડો એ.
ચલો તારે આપણે લોકેશન જગ્યા તો સારી છે વિડીયો ઉતારવા માટે, પણ અમારે આ ભાઈને હે ને ફેમસ કરવાના છે, વિડીયો વિડીયો ઉપર હું જોવે
હા હા અરે ના યાર, તમે ટેન્શન મત વીડિયો તો ઉપડી જાય. એક તમે ખાલી વિડીયો બનાવી જાઓ ને દસ હજાર લાઈકો આવશે, દસ હજાર કે લાઈકો તમારે એક વિડીયો તો આવી જ જાય. કેમ કે આ લોકેશન જ એટલું ખતરનાક છે કારણ એટલે તમારા જગ્યા જ લઈને આવ્યો.
તો આપણે વોઇસ બનાવો ને.
બરોબર. જો આ તમે આ લોકેશન જોયેલો હોય એમ સોયડો બોયડો એકદમ લોકેશન હોય ખતરનાક જ આવે. તમે હોય ભાઈ હોય જ બનાવો.
તમે યાર બીજી વાત જવા દો, પણ મારે વિડીયો બનાવેલો, મારે ફેમસ થવાનું એટલે વિડીયો મને બનાવી આલો, બીજી વાત જવા દો. મારે દસ હજાર લાઈકો આવી જાય? હા, કોઈ પણ વિડીયો બનાવજો, મારે દસ હજાર લાઈકો આવી જાય
હા હા, આવી જાય આવી જાય. હા હા, સો ટકા આવી જાય મારા ભાઈ.
ગેરંટી હાથે. કોઈ નહીં આવે તો પછી તમારે તમારા વિડીયો ને વિડીયો બધાને ગાભા કાઢી નાખશે.
હા
બે વર્ષથી મહેનત કરું પાછું
હા, ગાભા કાઢી હા, સેટ કરી નાખ્યું અમારા આઈડી. બસ તમે કોઈ વધો નહીં, તમે ખાલી એક વિડીયો ખાલી બનાવીને જો ખાલી હોય.
અને આવી જાય ને સો ટકા દસ હજાર લાઈકો.
હા, સો ટકા સો ટકા
હા, કીધું એટલે આવી જાય.
બસ તો આવી જાય ને ભાઈ.
આવી જાય.
તો તમારે નોર્મલ જાતો કરવો ને કે ના જાતો કરો?
આવી જાય આવી જાય.
આ દસ હજાર કે આવશે.
બસ તો બે વર્ષથી મહેનત કરું યાર, તળિયે તોડી નાખશે, તમને ખબર હે?
અલા આવી જાય આવી જાય ભાઈ,
આ દસ કે લાયકો આવી જાય, ચિંતા મત કરો,
બસ તો
આવી જાય લે ભાઈ, ટેન્શન શું લે લે,
ચિંતા નહીં. તો હવે આપણે મેં તમને શું કીધેલું, આપણે પર્સનલ વાત,
હા હા લ્યા ભૂલી ગયો ભાઈ.
આપણે લાયકો આવી જાય,
હા હા આવી જાય.
આવી જાય લે ભાઈ.
જો હર્ષદભાઈ, આ દીપકભાઈનો મોબાઈલ, આ મોબાઈલમાં અમારે વિડીયો બનાવે ને વિડીયો ફેમસ થવું જોઈએ, કારણ કે આ મોબાઈલ કેટલાનો તમને ખબર હે?
કેટલાનો?
પંદર હજારનો મોબાઈલ અને રોકડા રોકડા આલીને લાવ્યો હે, અને રિઝલ્ટ તો તોડી નાખે એવું.
હા હા ભાઈ, હા હા ભાઈ, બસ સારું સારું બની જાય.
વિડીયો બની જાય ને ફેમસ થવું જોઈએ વિડીયો ના, કે તમારે ફેમસ કરી નાખ્યો હું.
હા ફેમસ. હા હા, તમે જુઓ ખાલી.
પણ તમારે ગીત કયા ગીત ઉપર બનાવવું એ તો દેખો.
હા,
હા, એ મને કઈ હેડો.
તમને સારું લાગે એ ગીત ઉપર બનાવો, આપણે ફેમસ થવા જુઓ ખાલી.
હા હેડો, ગીત મળી ગયું એ.
હા હા,
હું હવે વિડીયો ચાલુ કરું, બરોબર? હું આગળથી ઉતારું, બરોબર? આવી જાઓ.
હોય મારી સાથે જુગાર જીતી લઉં જો.
આ જુઓ, જોઈ લો વિડીયો તમે.
અલા એ વિડીયો ચેવો આવ્યો લે, આવું વિડીયો લે ના હોય, હું તો ચેવો આવ્યો જોવો જ ખરા લે દીપકભાઈ, જોવો જ ખરા ચેવો વિડીયો આવ્યો લે.
તો
હા, જોરદાર આવ્યું ને હોય તો
એટલે આ તો ફેમસ થઈ જ જાવ આપણે, આ નહીં તો તારા ગાભા કાઢી નાખ્યું ભાઈ,
હા, દેખો વિડીયો પેલા
આ વિડીયો ઉપડી જ જાય.
ઉપડી
દેખો ખાલી,
હા,
જાય ને સો ટકા.
વિડીયો પેલા દેખો.
ઉપડી જાય,
હા
એડિટિંગ કોને કરી?
સો ટકા ઉપડી જાય.
મેં કરી આ વિડીયો.
ભાઈ, એડિટિંગ યાર ફિલ્ટર વાળો અંદર કર્યો આ છે.
હા, તમારો પર પણ તમને આવડ નહીં ને યાર.
અમારે યાર કોઈ પંદર હજાર થોડા મફત વાલે છે યાર, મોબાઈલ જેવો તેવો થોડો લાવ્યો કોઈ.
હા, પણ તમને આવડ નહીં ને, આવડતી નથી, ફિલ્ટર રાખતા નહીં આવડતું ને ભાઈ ને એટલે.
ઉપડી જાય. હારું હેડો, હવે ઉપડી જાય.
હા તો એ નહીં આવડતું અમારે પ્રોબ્લેમ યાર, પણ તમે કહો મેં એડિટ કર્યું એટલે
હા હેડો, બનાવી તો આલ્યું તમને, વિડીયો તો બનાવી આલ્યું.
હા હા, બનાય.
હાલે યાર, ખોટું બોલે ના ચાલે યાર દીપકભાઈ, તમારો મોબાઈલ યાર જેવો તેવો થોડો હોય.
ના, પટી ગયું યાર.
અલે
અલીભાઈ સાઈડમાં આવો, તમારું કોમ છે.
હા હા
હા, આપણે હું તમને એક વાત કહું, આપણે મર્ડર તો કરવાનું જ છે એનું, એટલે હું તમને કહું ને એમ તમે કહેજો એનું, બરોબર?
હા હા, મર્ડર તો કરવાનું. હા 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 બોલો, હા બોલો, હા
એટલે આપણે હે ને જો હીરા એ ઊભા છે એટલે તમારે એને સમજાવવાના કે આપણે વિડીયો બનાવવાનું છે, એટલે કે તમે ઊભા રહેજો અને પછી હું એ હર્ષદભાઈને ચાકુ માર્યો કે એટલે હર્ષદભાઈ પડી જાય એ રીતે.
હા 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 હા, એટલે હું સમજી ગયો પેલો કે તમે ચાકુ મારો ખાલી ખાલી ઓલડી પડી જોઈએ ને પછી આપણે બેન હેરતું થવાનું એવું વિડીયો ને.
હા હા, એ રીતે. હા, સ્લો મોસમ આપણે હેરતા હતા.
હા હા, એ વિડીયો સારું ફેમસ થઈ જાવ આપણે.
હા, એ તો ફેમસ થવાનું નથી કહેતો, આપણે એનું મર્ડર નથી કરવાનું, એટલે એને મારવાની વાત કરું એ તો ખાલી આપણે.
હા હવે લ્યા હવે લ્યા સમજી ગયો. ફેમસ તો હેરા છે મારા વચ્ચે કાપા કાઢી નાખો, ગોદડા કાઢી નાખો. ભાઈ અમારે કેવું વિડીયો બનાવવાનું ખબર હે?
હમ ભાઈ. હા હા.
ધારો કે તમે અમન મારો હો અને અમારા ભાઈ દીપોરા ને એ તમને આઈને સીધું આમ ચા તમે અમને મારતા ને દીપકભાઈ આવીને સીધું ચાકુ મારી અને પછી અમે ચાકુ મારી એટલે અમે બે હેરતા એવું સ્લો મસ્ત મારે ટ્રેન્ડિંગમાં એ વિડીયો ખૂબ ઉપડે પાછો.
હમ તો બનાવી દો ભાઈની મરજી હોય તો.
હા, બનાવી
વિજયભાઈ તમે વિડીયો ઉતારો ને અમે ચાલુ કરો.
હાલો.
દીપકભાઈ તમારો મોબાઈલ આલો. વિડીયો જો હવે તોડી નાખે એવું આપવું જો મેં કે ભાઈ તને તોડી નાખશે.
હા, તોડી નાખી. હા,
વિજયભાઈ તમે ચાલુ કરો ને હર્ષદભાઈ તમે મને મારો ને દીપકભાઈ આમથી એન્ટ્રી કરશે.
બરોબર.
વિજયભાઈ ચાલુ કરતો તમે.
હા, ચાલુ કર.
તું ખબર હે કે આ એક ચાકેથી ના મારે, ગપ ગપ ગાલવું પડશે.
હવે એટલે આ પેલું
હા હા,
બરોબર, હસ્તે હસ્તે મારો.
ભાઈ ભાઈ વિડીયો બને એટલે વિડીયો પકડી તમે ચાલુ રાખો યાર, વિડીયો બને મસ્ત વિડીયો ફેમસ
વિડીયો બને, વિડીયો.
પણ લાગે ના.
થવાનું. એટલે નહીં લાગે યાર વિડીયો બને મારે.
બરાબર, વિડીયો બની ગયો હે. વિડીયો બની ગયો, પણ વિડીયો બની ગયો.
ભાઈ ભાઈ વિડીયો બની ગયો બરાબર દીપકભાઈ.
હર્ષદભાઈ, હર્ષદભાઈ, તમે મારા દોસ્તારને એવું કરી મર્ડર કરી દીધું શું?
દીપકભાઈ મને જવા નહીં દેવો, પકડો.
પણ શું કામ મારો તમે?
આ ગામમાં અમારા સિવાય ફેમસ કોઈ ના થવું જોઈએ અને તું ફેમસ થઈ ગયા તમે.
તું ફેમસ થઈ ગયો એટલે તું ના રહેવો જોઈએ હોય.
અમે જેટલા બે વર્ષથી મહેનત કરો પણ અમે ફેમસ નહીં રહ્યા, તું ફેમસ થઈ ગયો.
પણ તમે આરા વિડીયો ઉતારો.
દીપકભાઈ કોઈ વાત નહીં કરી, મારો તમે.
અમારો વિડીયો નહીં.
દીપકભાઈ, દીપકભાઈ, બારો બારો, મરી ગયો, મરી ગયો. આ જો, આ મરી ગયો. હવે તમે ભોય તાકાત આવું તો અંદર તમે કૂતરાને નતા મારતા.
હેડો તારી હેડો, પટી ગયો, હેડો હવે પટી ગયું, હેડો હવે.
હા, હરો મોબાઈલ નહીં, તું તો ફેમસ થઈ ગયો હોય. દીપકભાઈ, મર્ડર તો કરી નાખ્યો, વંટવાનું કરો. વધી આ ઇન્સ્પેક્ટર દયા ખતરનાક છે, સીઆઈડી આવશે ને ફોડી નાખશે આપણે.
હા, હેડો, નીકળો તારી બાજુ.
ફટાફટ હેડો તમે, પકડો તમારો મોબાઈલ, હેડો તમે ફટાફટ.
હા, નીકળો નીકળો.